ગ્લોબલ ટેકનોલોજીના દોરમાં જે રીતે AI અને ડિજિટલ ક્રાંતિ થઈ છે, ટેકનોલોજીનો વ્યાપ વધ્યો છે, તેવી જ રીતે આ ટેકનોલોજીના વ્યાપની સાથે તેના બીજું પાસું, એટલે આમ કહી શકાય કે Cyber Crime જે પ્રમાણે વધવા પામ્યો છે તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. અને એનાથી પણ મોટી મોટી ચિંતાજનક બાબત એ છે કે સાયબર ફ્રોડમાં જનારા પૈસા દેશ વિરોધી એટલે કે આતંકવાદી પ્રવૃત્તિમાં કામ લાગી રહ્યા હોય તેવી ચિત્ર હવે ધીમે ધીમે સામે આવી રહ્યું છે. આજે અમે દાહોદ લાઈવના શો કામની વાતની અંદર Cyber Crime શું છે, સાયબર ક્રાઇમના કેટલા પ્રકાર છે, કેવી રીતે Cyber Crime થાય છે અને તેનો ઉપાય શું છે, આજે આ સાયબર ક્રાઇમની વિવિધ બાબતોને લઈને અમે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી Jagadish Bhandari પાસે પહોંચ્યા હતા. તેમને Cyber Crime અંગે વિગતવાર ચર્ચા કરી હતી. તેમને શું જણાવ્યું હતું, જોઈશું આ રિપોર્ટમાં.
વર્તમાન સમયની અંદર જે રીતે ક્રાઇમની પેટર્ન બદલાઈ રહી છે, ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે. દરેક લોકો પાસે હાલમાં smartphone, mobile, tablets, laptop, computer, ઇન્ટરનેટના જમાનામાં લોકોનો ઇન્ટરનેટ સાથેનો એક્સેસ વધી રહ્યો છે. આની થકી જે દુનિયા છે એના કોઈપણ ખૂણાનો, કોઈપણ વસ્તુનો, કોઈપણ માહિતીનો એક્સેસ આપણે આંગળીના ટેરવે કરી શકીએ છીએ. આ ટેકનોલોજીના વધવાની સાથે એના જે જોખમો છે એ પણ આપણી સામે આવી રહ્યા છે અને જોખમમાં સૌથી મોટું છે એ Cyber ફ્રોડ છે. જે ઘરફોડ કે ચોરી કે અન્ય બનાવ બનતા હોય છે, જેને આપણે સેન્સિટિવ માનતા હોઈએ છીએ કે જેના કારણે સમાજમાં એક માહોલ બનતો હોય છે, એના કરતાં પણ ખૂબ મોટી રકમના cyber fraud day to day દરેક વિસ્તારની અંદર બની રહ્યા છે. Police મહેનત કરીને આમાંથી સાયબર ફ્રોડના આરોપીઓ પકડે છે, જેલમાં પણ ધકેલે છે, પરંતુ નવા આરોપીઓ વધી જાય છે અને આ પ્રકારના ફ્રોડ વધી રહ્યા છે. આમાં સૌથી મહત્ત્વની એક જ બાબત છે કે જે આપણને બચાવે છે એ છે આપણી પોતાની સતર્કતા, પોતાની અવેરનેસ અને કોઈ પણ સંજોગોની અંદર લોભ, લાલચ કે આળસમાં આવ્યા વગર વસ્તુને ચકાસીને, ચોકચાઈ કરીને એનો ઉપયોગ કરવામાં આવે અને એના થકી કામ કરવામાં આવે. સામાન્ય રીતે જે હાલની પેટર્ન છે એ જોવા જઈએ તો એમાં અલગ અલગ જે ટોપ લેવલમાં અત્યારે ચાલી રહી છે એ છે એક એપીકે ફાઇલ ફ્રોડ. જે બી સિઝન આવે છે, લગ્ન સિઝન આવે તો તમને લગ્ન કંકોત્રી મોકલવામાં આવે છે એપીકે ફાઇલથી, આરટીઓના ચાલાન મોકલવામાં આવે છે, વેડિંગ હોય તો વેડિંગ લગતનું મોકલવામાં આવે છે, નવરાત્રિના પાસીસ મોકલવામાં આવે છે, બમ્પર ફેસ્ટિવલ ઓફર નામે મોકલવામાં આવે છે અને તમામ બાબતો છે એ તમામ બાબતોની ફાઇલો જે એપીકે ફાઇલ છે એ અનનોન નંબરથી આવતી હોય છે. એ ફાઇલ આપણે ડાઉનલોડ કરીએ છીએ. ડાઉનલોડ કરવા થશે તે એ એપ્લિકેશનમાં જે વાયરસ હોય છે એ વાયરસ આપના ફોનને હેંગ કરી લે છે, આપના ડિવાઇસને હેંગ કરી લે છે અને હેંગ થકી આપના જે એક્સેસ છે આપના ફોનનો એ તમામ ફાઇલ બનાવનાર પાસે જતો રહે છે અને એના થકી એક અલગ અલગ પ્રકારના ફ્રોડ આચરી શકે છે. એમાં તમારો કિંમતી ડેટા છે એ ચોરી થઈ શકે છે, આપના number, galleries, photos, videos access થઈ શકે છે, આપના બેંકના પાસવર્ડ્સ, એના જે ક્રેડેન્શિયલ્સ છે એ પણ ચોરી થઈ શકે છે અને એના થકી ખૂબ મોટો ફ્રોડ આચરવામાં આવી શકે છે. આ પ્રકારના ઘણા બનાવો બનતા હોય છે અને ફોન હેંગ થયા પછી ગણતરીની મિનિટોમાં આ પ્રકારના ફ્રોડ બનતા હોય છે, એટલે અટકાવવાનો ટાઈમ પણ મળતો નથી. એટલે કોઈ પણ અનનોન નંબરથી આવતી અજાણી ફાઇલ કોઈપણ સંજોગોમાં ડાઉનલોડ ના કરવી, ઓથેન્ટિક વ્યક્તિ વેરીફાઈ કર્યા સિવાય એ ફાઇલને એક્સેસ કે ઓપન ના કરવી. એ ઈમેલ હોય, વોટ્સઅપ ફાઇલ હોય કે મેસેન્જર એપ પર કોઈ ફાઇલ હોય કે અન્ય કોઈ પણ જગ્યાએથી મળેલી ફાઇલો છે, અનનોન નંબરથી આવતી આ પ્રકારની કોઈ પણ ફાઇલો ઓપન નહીં કરવી, એ સૌથી મોટી સેફ્ટી અને પ્રાયોરિટી છે. બીજો ફ્રોડ જોવા જઈએ તો હાલમાં છે ડિજિટલ એરેસ્ટનો, કે વ્યક્તિને અનનોન નંબરથી ફોન આવે છે અને ફોન કરી અને જણાવવામાં આવે છે કે એમના સંબંધી, એમના કોઈ ઓળખીતા પરિચિત એ છે એ કોઈ ગુનામાં એનડીપીએસ લગતનો હોય, ડ્રગ્સ લગતનો હોય કે કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયા છે અને પકડાઈ ગયા છે અથવા માહિતી મળી ગઈ છે અથવા પાર્સલમાં કોઈ એવું ઇલીગલ વસ્તુ મળી આવી છે, એમની માટે એમને એરેસ્ટ કરવા પડશે. તો હાલમાં તમને માત્ર ડિવાઇસમાં એરેસ્ટ કરીએ છીએ, તમે અમને સહકાર આપશો તો એરેસ્ટ નહીં કરીએ, આ પ્રકારની એક ઓફર આપવામાં આવે છે. અને વિડીયો કોલની ઉપર સામે Police જેવા કસ્ટમ, ઇન્કમ ટેક્સ, સીબીઆઈ કે અલગ અલગ સંસ્થાઓના નામ ઉપરથી દેખાતા વ્યક્તિઓના ચહેરા, ગણવેશ, પહેરવેશ અને આસપાસનું વાતાવરણ પણ એવું ઊભું કરવામાં આવે છે કે પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે કે આ હકીકતમાં કોઈ સર્વિસનો ભાગ ધરાવતા વ્યક્તિ છે. અને એ આપને ફોનની અંદર એંગેજ રાખીને આપનો કેસ નહીં કરવા માટે કે આપના પરિચિતને બચાવવા માટે અલગ અલગ પૈસાની માંગણી કરે છે અને પછી ધીમે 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 પૈસા લોકો આપતા રહે છે ડરના માર્યા. આ પ્રકારનો કોઈ બનાવ બને તો તાત્કાલિક ડિજિટલ એરેસ્ટ નામની કોઈ કાયદામાં જોગવાઈ જ નથી. જ્યારે પણ પોલીસને આપનું કામ પડશે કે આપના પરિચિત છે કોઈ ગુનામાં સંડોવાય છે તો Police આપના ઓફિશિયલ પત્ર દ્વારા, ટપાલ દ્વારા નોટિસ મોકલશે, સમન્સ મોકલશે અથવા આપને કોલ કરીને Police સ્ટેશન બોલાવશે અને Police સ્ટેશન બોલાવ્યા પછી આપનો જવાબ લેશે અથવા કાયદેસરની કાર્યવાહી કરશે. અને આની લીગલ રેમેડી છે તમામ બાબતોની. કોઈપણ જગ્યાએ ફોનને અરેસ્ટ કરવાની જોગવાઈ છે જ નહીં. તો આ પ્રકારના કોઈપણ ડરના માહોલમાં કે કોઈપણ પ્રકારના બીકમાં આવ્યા વગર કે છેતરાયા વગર કામ કરવું જરૂરી છે અને એલર્ટનેસ એ સૌથી મોટી વસ્તુ છે.
Cyber ક્રાઇમની શરૂઆત ક્યાંથી થાય છે? તો સાયબર ક્રાઇમની શરૂઆત ચાર રીતે થાય છે. પહેલું લાલચ, બીજું ડર, ત્રીજું આળસાઈ અને ચોથું છે બેદરકારી. આ ચાર વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ માણસના મગજમાં આવે છે એટલે સાયબર ક્રાઇમની શરૂઆત થાય છે. હવે તમને સાયબર ક્રાઇમના પ્રકારોની વાત કરીએ તો સાયબર ક્રાઇમના પ્રકારો છ અલગ અલગ રીતે થાય છે, જેમાં સૌથી પહેલાં થાય છે હેકિંગ, બીજું છે ડેટા થેફ્ટ એટલે કે ડેટાની ચોરી, ત્રીજું છે મેલવેર રેન્સમવેર, ચોથું છે સોશિયલ મીડિયા ફ્રોડ, પાંચમું છે સોશિયલ ફ્રોડ અને છઠ્ઠું છે સાયબર બુલિંગ. આ છ અલગ અલગ પ્રકારે લોકો સાથે સાયબર ક્રાઇમ થાય છે. એટલે આમ કહી શકાય કે દાહોદથી સેંકડો હજારો કિલોમીટર દૂર બેસેલો વ્યક્તિ એક જ ઝાટકે, એક ક્લિકમાં તમારા તમામ ડેટા, તમારી તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજો, તમારી જીવનભરની પૂંજી એક ઝાટકે તમારા મોબાઈલમાંથી કાઢી લેશે, તમારા ખાતામાંથી કાઢી લેશે. તમે નિસહાય થઈ જાઓ છો, તમે કંઈ બોલવાની પરિસ્થિતિમાં નથી રહેતા. અને આખરે જ્યારે આ સમગ્ર બાબતે સાયબર ક્રાઇમ તપાસનો દોર લંબાવે છે અને મહા મહેનતે આ પૈસા રિકવર કરી લાવે છે, તેમની મહેનત પણ કાબિલે તારીફ હોય છે.
આ સિવાય સૌથી મોટું જોવા મળે છે શેરબજાર ટ્રેડિંગ, કે કોઈ પણ જગ્યાએ વેપારના નામે આપને લાલચ આપે છે કે આપે અમુક અમાઉન્ટ રોકશો તો અમુક એમાઉન્ટ ઉપર 1 કે 2 મહિનામાં આપને ડબલ થઈ જશે, 3 ગણી થઈ જશે રકમ, અને આપને એપ્લિકેશન ડાઉનલોડ કરાવે છે, એ એપ્લિકેશનમાં રોકાણ કરાવે છે. અને એપ્લિકેશનમાં જે રોકાણ કરો છો, માની લો કે 1 લાખ રોકાણ કરીએ છીએ તો 1 લાખ સામે 8 કે 10 દિવસમાં એ બેલેન્સ આપણું 1,25,000 કે 50,000 બતાવે છે, જેથી એક વિશ્વાસ સંપાદન થાય છે. પણ જ્યારે વિડ્રોનો પ્રશ્ન આવે છે, એ નાણાં ઉપાડવાનો, ત્યારે ઉપડતા નથી અને એવું કહેવામાં આવે છે કે આપની એપ છે એ હાલમાં સર્વર ડાઉન છે કે અન્ય કોઈ કારણો બતાવીને એ પૈસા ઉપાડી શકતા નથી. એટલે આ રીતે સતત બેલેન્સ વધતું બતાવી એક લોભમાં કે લાલચમાં આવી લોકો ઇન્વેસ્ટમેન્ટ કર્યા કરે છે અને એક એમાઉન્ટ સુધી પહોંચ્યા પછી ખબર પડે છે કે આપણે આનો ભોગ બન્યા છીએ. તો ક્યારે પણ જે વ્યવહારમાં ચાલતું હોય છે, બેંકના વ્યાજદર હોય છે કે નોર્મલ જે લીગલ શેર બજારની અંદર કે મ્યુચ્યુઅલ ફંડમાં ચાલતું વ્યાજદર હોય છે, એનાથી વધારે વ્યાજદર કોઈ આપી શકતો નથી અને એ પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી. તો આ પ્રકારની કોઈ લોભ લાલચમાં ના આવવું એ સૌથી મોટી બાબત છે. આ સિવાય વળતરના અને એપ લોનના ફ્રોડ આવે છે કે એપ્લિકેશન આપને એક ટૂંકું બેલેન્સ આપવા માટે 500, 1000 કે 2000 લોન જોઈતી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને કોઈ પણ આધાર વગર આપને એ 1000, 2000 કે 5000ની લોન મળે છે. પરંતુ એના બદલામાં જે એપ્લિકેશન ડાઉનલોડ કરીએ છીએ, ઇન્સ્ટોલ કરીએ છીએ, એનામાં જે આપણે એક્સેસ આપીએ છીએ એમાં આપણે તમામ ફોનના એક્સેસો મળી જતા હોય છે અને પછી એ લોન પે કરવા માટે આપના એક્સેસ કે આપના કોન્ટેક્ટ નંબર છે એના ઉપર ખરાબ ભાષામાં વાત કરવાની કે ધમકાવવાના કે અભદ્ર વિડીયો મોકલવાના કે હેરાન કરવાના, માનસિક ત્રાસ આપવાના, એનાથી પૈસા પડાવવાના આ પણ અસંખ્ય કિસ્સાઓ બનતા હોય છે. તો હાલમાં જે ટ્રેન્ડમાં છે આ મહત્ત્વના આટલા આટલા ફ્રોડ છે. આ તમામનું એક જ બાબત છે કે આપની એક ભૂલ, નાની અમથી ભૂલ છે, એ Police તંત્ર, બેન્કિંગ સિસ્ટમ કે આ સમગ્ર સિસ્ટમ, કોર્ટ સિસ્ટમ, આ તમામને આપની એક ભૂલ થકી સમગ્ર પ્રક્રિયામાં આપ ગૂંચવાઈ જાઓ છો અને આના થકી એક મોટી લોસ જતો હોય છે. તો ક્યારે પણ અનનોન નંબરથી કે અજાણી વ્યક્તિથી કે કોઈપણ પ્રકારની એપની અંદર કોઈપણ પ્રકારની લાલચમાં આવ્યા વગર, લોભમાં આવ્યા વગર, હકીકતમાં કે આ દુનિયામાં શું ચાલી રહ્યું છે એ માટે જે ઓથેન્ટિક વ્યક્તિ છે એમનો સંપર્ક કરી, અધિકૃત વ્યક્તિનો સંપર્ક કરી એની માહિતી મેળવવી જરૂરી છે અને એ માહિતી થકી આપ પોતાને અને પોતાના પરિવારને, સંબંધોને બચાવી શકશો અને આ પ્રકારના આપે કમાયેલી મહેનતના પૈસા છે એમને બચાવી શકશો. Thank you.
Sir, fraud થાય ત્યાર પછી માણસને સૌથી પહેલાં શું કરવું જોઈએ અને કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ?
હા, જ્યારે પણ આપની સાથે સાયબર ફ્રોડ થાય, આપને ખબર પડે છે કે તમારા પૈસા ખાતામાંથી જ્યાં છે, આપને મેસેજ આવે છે અથવા અન્ય કોઈ જાણ થાય છે, તો વિધિન અ સેકન્ડ સૌથી પહેલું કામ આપને 1930, 1930 ઉપર કોલ કરવાનું છે. અન્ય કોઈ પણ જગ્યાએ Police સ્ટેશનમાં કે અન્ય દૂરની વ્યક્તિઓનો સંપર્ક કરવાનો કે સંબંધીઓનો કોન્ટેક્ટ કરવાનો, બેંકમાં જવાનું કોઈ જરૂરિયાત નથી. સૌથી પહેલી પ્રાયોરિટી છે 1930 પર કોલ કરવાનું. એ થયા પછી બાકીની બધી પ્રોસેસ થઈ શકશે. 1930 પર જલ્દીથી કોલ થવાથી આપના જે પૈસા છે એ ટ્રાન્સફર થયા છે તો એને એક સેન્ટ્રલાઇઝ સિસ્ટમ છે સાયબરની, એ એને ફ્રીઝ કરી નાખશે. એટલે એ જે ફ્રોડ કરનાર વ્યક્તિ છે એ પૈસા ઉપાડે એ પહેલાં ત્યાં ફ્રીઝ થઈ જશે, જેથી આપના પૈસા જે ગયા છે એ મળવાની મહત્તમ સંભાવના રહેલી છે અને મહત્તમ પૈસા આપને પરત પણ મળી શકે છે. તો આ માટે સૌથી પહેલાં 1930માં કોલ કરો એ જરૂરી છે.
હોય છે, પરંતુ હાલના તબક્કામાં ચિંતાજનક બાબત એ સામે આવી છે કે દાહોદ નહીં, Gujarat અને અન્ય દેશના અલગ અલગ રાજ્યોમાંથી જે મૂવમેન્ટ Cyber ફ્રોડ અંતર્ગત જે સાયબર ક્રાઇમ સામે આવ્યા છે, લોકોના અકાઉન્ટોનો ઉપયોગ થયો છે, સાયબર ક્રાઇમમાં લઈ જનારા પૈસા ભારત વિરોધી એટલે કે આતંકવાદી પ્રવૃત્તિમાં કામ લાગી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ એક ખૂબ જ ચિંતાજનક બાબત છે. આપ એક જાગૃત નાગરિક છો, તમે અમારો આ વિડીયો જોઈ રહ્યા હો તો અમે તમને આજે સાવધાન કરી રહ્યા છે. તમારી સુરક્ષા અને સલામતી એકમાત્ર ઉપાય છે સતર્કતા અને સાવધાની. તમારી વિવેક બુદ્ધિથી કામ કરો. જ્યારે પણ આવી કોઈ લિંક આવે છે અથવા આવું કોઈ પણ સાયબર ફ્રોડનો જાળ તમારી પાસે આવે છે, તો તમે તમારી બુદ્ધિ વિવેકથી, સાવધાનીથી, સતર્કતાથી કામ લો, જેથી કરીને તમારી જીવનભરની પૂંજી, તમારા મહત્વપૂર્ણ ડેટા સુરક્ષિત રીતે બચી શકે. Cyber ક્રાઇમ કરનારા લોકોથી સાવચેત રહીએ અને લોકોને જાગૃત કરીએ. આવા વિડીયો જોવા માટે દાહોદ લાઈવને જોતા રહેજો. ધન્યવાદ.